બસ દીકરા, બસ. હવે
પણ બાપુજી, મારી પૂરી વાત તો સાંભળો.
હવે તે સાંભળવાનું બાકી શું રાખ્યું છે મીરા?
બા, તું પણ.
હવે તારે શું સાંભળવું છે? હમ તું નાદાન છો દીકરા હજી.
તને ઈ સુરતનો છોકરો ભોળવી ગયો છે, તને ખબર ન પડે?
તું હજુ નાની છે બેના.
આ બધા સાચું જ કહે છે દીદી.
તમે કોઈએ મને મારી પૂરી વાત કરવાનો મોકો પણ ના આપ્યો અને સીધે સીધા તમારા બધાના નિર્ણયો મારા પર દાબી દીધા.
તમે બધા સમજાવો કંઈક એને. મીરાની માં, કંઈક સમજાયો ને. આ છોકરી મારું કઈ સમજતી જ નથી. અરે તારા લીધે સમાજમાં નાગજી જીવરાજની આબરૂ અને રૂઆબ બે તૂટી જાય. મીરાની માં, સમજાયો ને કંઈક.
જો દીકરા, તું અમારી વાત સમજી લે અને માની જા. હે ભગવાન, હવે અમે શું કરીશું?
બા, બાપુજી, હું તમારા ઘરની લક્ષ્મી હતી, છું અને હંમેશા રહેવાની, અને હું પવિત્ર પણ છું. બસ મારે ફક્ત મારા મનની વાત કહેવા માંગતી હતી, પણ તમે કોઈએ મારા મનની વાત સુધા જાણવાનો પ્રયત્ન કર્યો નહીં. કેમ?
દીદી, એવું નથી.
એમાં વળી સાંભળવાનું શું હોય?
સાંભળવું પડશે. તમારે બધાએ મારી વાત સાંભળવી પડશે. અને કેમ નહીં સાંભળો? હું એક સ્ત્રીની જાત છું એટલે એટલે મારે હંમેશા ગુંગળાઈને જ રહેવાનું, સમાજ અને ઘરથી હંમેશા ડરતા ડરતા જ રહેવાનું.
તું નાદાન છો દીકરા હજી. એ વિટંબણા તને નહીં સમજાય.
એ જય શ્રી કૃષ્ણ મુખી કાકા.
એ જય શ્રી કૃષ્ણ. મજામાં છો ને રતનજીભાઈ?
આવો, સૌ સારાવાના છે. ચાલો ત્યારે, જય આશાપુરીમાં.
એ જય મઢવાણીમાં. એ આવજો ત્યારે.
એ તો સમયની ઠોકર લાગે ને ત્યારે ખબર પડે. અત્યારે તો તારી બાળ બુદ્ધિ બોલે છે.
બેટા, એ તો જવાનીનો જોશ જોર મારતો હોય ને ત્યારે ઘરના સભ્યો, આ સમાજ અને આ દુનિયા બધા જ દુશ્મન જેવા લાગે. સાચી સમજ તો તેદી પડશે જેથી તાવડી તેરવાના માંગે ને અને ઘરમાં ખાવાને કાંઈ ન હોય.
પણ એકવાર મીરાબેનની વાત તો સાંભળો બાપુજી.
હા, એ શું કહેવા માંગે છે એ જાણવું આપણી ફરજ છે.
હા બા, બાપુજી, આખી વાત વિચાર્યા જેવી છે.
વિચારવાનું શું હોય? પેલા એ સારી સારી વાતો કરીને ફસાઈ દીધી છે એને.
ભાઈ, મેં કંઈ ખોટું કામ નથી કર્યું. મેં બસ મારા મનની વાત કરી, પણ મારા મનની વાત સાંભળવામાં ન આવી. કેમ? કારણ કે હું એક છોકરી, એક સ્ત્રી છું એટલે. હવે મને મારા મનની વાત કરવાની પણ આઝાદી નથી. સમાજની આ કેવી વિકૃતિ છે? અરે, જે દેશમાં માં કાલી, માં દુર્ગા, માં ભવાની પૂજાય છે, આજે એ જ દેશમાં નાની નાની બાળકીઓથી લઈને પાસઠ વર્ષની સ્ત્રીનું શારીરિક શોષણ થાય છે. તમે તમારી ચિંતા ન કરો, હું આ ઘરનો ઉમરો ઓળંગીને ક્યાંય નહીં જાઉં, કારણ કે આ મારા ઉજીબાના ઘરનું ઉમરું છે.
બેટા, એ જ તો હું તને કહેવા માંગુ છું કે આ ઘરનું ઉમરું એક ઊંચા ખાનદાનની નિશાની છે.
જીબાએ તો આખું જીવન ખપાવી દીધું છે આ ઘર માટે.
દાદીમા એ સમર્પિત જીવનની મૂર્તિ હતા.
અને હા, અભણ હતા ને તો ગણતરીમાં કોઈ દી પાછા નહોતા પડ્યા.
શું કરે છે મારો બેટો?
દાદા ઉભાના ફોટા જોવે.
અલે લે લે લે, વાહ મારો હવજ વાહ.
હા બાપુજી, ઉજીબાએ કોઈ દિવસ નિશાળ નથી જોઈ, તેમ છતાં પણ આપણા આખા પરિવારનો વટવૃક્ષની માફક ઉછેર કર્યો. આજે એના સંસ્કારોના સિંચનથી જ આપણે આ ઘરના ઉંબરે ઊભા છીએ.
હા દીકરા હા, હું જ્યારે છ મહિનાનો હતો ને ત્યારે મારા બાપુજી, તમારા દાદા જીવરાજ દાદા, આ ગામના કુવાઓ ખોદતા ખોદતા નાડું તૂટવાથી અકાળે મૃત્યુ પામ્યા હતા. બાપનો પ્રેમ શું એ મને ખબર નથી, ને એક દાદાનો લાગણી સભર દરિયો એ તમને ખબર નથી. પણ મારી માએ મને એક સશક્ત માણસ બનાવ્યો છે. દિવસ રાત કાળી મજૂરી કરીને આ તમામની સામે લડીને આ વંશને ઊભો રાખ્યો છે.
હા બાપુજી, અને એનો યશ માત્ર ને માત્ર મારા ઉજીબાના ફાળે જાય છે.
ઉજીબા હતા કડક સ્વભાવના, પણ સાચા હતા. હવે મને સમજાયું.
એટલે તો તને સમજાવી છે મારી નાની બેન.
બરાબર છે દીકરા.
હા બાપુજી, હું પણ એ જ કહેવા માંગુ છું. આપણા ઘરના બે મોટા ભાઈ વિપુલભાઈ અને વિનયભાઈએ પણ તો જ્યોતિભાભી અને નેન્સી ભાભી સાથે લવ મેરેજ જ કર્યા છે ને?
હા, પણ એમાં ખોટું શું છે?
તો શું થયું?
તો શું, મારા બંને ભાભી પણ તો કોઈના ઘરની દીકરી કે કોઈની બહેન હશે ને? આપણા ઘરની દીકરીને લવ મેરેજ કરવા હોય તો એમાં ઇજ્જત જાય, અને આપણા ઘરનો દીકરો છોકરી ભગાડીને આવે તો એમાં તમને કઈ વાંધો નથી. વિચારધારામાં એટલું બધું અંતર કેમ બાપુજી?
બેટા, આજ સુધી હું ગામના મુખી તરીકે રૂઆબથી રહેતો હતો, પણ તે મારી આંખો ખોલી નાખી છે. સિક્કાની હંમેશા બે બાજુ હોય છે, જે આપણે સ્વીકારતા નથી.
બાપુજી, માત્ર બે ઘડી તમે તમારી ઢીંગલી સાથે પસાર કરેલા વર્ષો યાદ કરો. મેં માંગ્યા વિના જ બધું જ તમે મને આપ્યું, તો શું મારા એક નિર્ણયથી હું તમારી દુશ્મન બની ગઈ? મને મારા જીવનસાથીની પસંદગી કરવાનો પણ હક નથી? આટલો નિર્ણય પણ હું ના કરી શકું? દીકરીના આ જ નિર્ણયથી કેટલા લોકો એને મારવા તૈયાર થઈ જાય છે, ફક્ત લોકોને સમાજના કારણે, નામ ન મેળવવા માટે. આવું કેમ બાપુજી?
નાના દીકરા, એવું નથી. અમે એ યુવકની જાણકારી મેળવીશું અને તેના વ્યવહાર અને વ્યવસાય સાથે એના સારા ગુણો હશે તો તારા લગ્ન એની જ સાથે ધામધૂમથી કરાવીશું.
બાપુજી.
મારી ઢીંગલી.
મેરે.